અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા સતત વધી રહી છે, જેથી સિંહો જંગલ વિસ્તાર છોડી ગ્રામ્ય વિસ્તારમાં શિકારની શોધમાં લટાર મારી રહ્યા છે, ત્યારે પશુઓનું મારણ કરવાની ઘટનાઓ પણ સતત વધી રહી છે. આ વચ્ચે જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સેજડ ગામ નજીક રોડ કાંઠે ધોળા દિવસે એક સિંહે પશુનો શિકાર કર્યો હતો, જે ઘટના કોઈએ કેમેરામાં કેદ કરી લીધી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની લટાર જોવા મળી રહી છે, ત્યારે સેજડ ગામ નજીક બાવળની જાળીમાંથી સિંહે આવી એક પશુ પર હુમલો કર્યો હતો, જે બાદ તેની મિજબાની પણ માણી હતી. રોડ કાંઠે જ બાવળની જાળીઓમાં સિંહે પશુનું મારણ કરી મિજબાની મારી હતી. તો સિંહે ધોળા દિવસે પશુનો શિકાર કર્યો હોવાની ઘટનાને ત્યાંથી પસાર થઈ રહ્યા કોઈ વાહન ચાલકે કેમેરામાં કેદ કરી હતી, જેનો વિડીયો viral થયો છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વન્ય પ્રાણીઓ દ્વારા રેઢિયાર પશુના મારણની ઘટનાઓ વધી રહી છે. તો સિંહો સહિતના વન્ય પ્રાણીઓની શિકારની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છે, જેને પગલે ખેડૂતો તેમજ સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.